તો ગીર સોમનાથ જિલ્લાના વડામથક એવા વેરાવળમાં I R M gas કંપનીની બેદરકારી સામે આવી છે. ત્યારે મળતી માહિતી મુજબ આ ગેસ કંપનીએ લગભગ મોટાભાગના વિસ્તારમાં ગેસની લાઈનો નાખી દીધી છે, જેથી લોકોએ પણ કંપની પર વિશ્વાસ રાખીને ગેસના બોટલ પણ કેન્સલ કરાવી નાખ્યા છે. જેથી હવે ના છૂટકે લોકોને આ ગેસ લાઈન ઉપર જ નિર્ભર રહેવું પડે છે. ત્યારે વેરાવળના વોર્ડ નંબર સાતમાં તમામ વિસ્તારમાં ગતરોજ છેલ્લા પાંચ કલાકથી ગેસનો પુરવઠો બંધ થઈ જતા લોકો પણ હવે મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે વધુમાં મીટર પર ઇમરજન્સી નંબર આપેલા છે, તેમાં પણ ફોનનો પ્રયત્ન કરવા છતાં ફોન પણ લાગતો ન હોવાથી લોકોના ટોળા ગેસ એજન્સીની ઓફિસ પર પહોંચ્યા હતા, પરંતુ ત્યાં પણ કર્મચારીઓએ સંતોષકારક જવાબ ન આપતા લોકો ખૂબ જ રોષે ભરાયા હતા અને આ કંપની પર કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ હવે લોકો દ્વારા કરાઈ રહી છે.